ઠંડી હવે ગણતરીના કલાકોની મહેમાન છે. હવે જૂજ કલાકોમાં ગુજરાતમાં ગરમીનું આગમન થશે. આગામી ચોવીસ કલાક બાદ તાપમાનમાં વધારો થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જોઈએ આ અહેવાલમાં. તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થતાં ગરમીનો અહેસાસ થશે. જો કે આ તો ટ્રેલર હશે, ભીષણ ગરમી તો મે જૂનમાં પડશે. તેમાં પણ આ વર્ષે ભીષણ ગરમીની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે પંદરથી સોળ ફેબ્રુઆરીના ફરી તાપમાન વધશે. ધીરે ધીરે પંદર ફેબ્રુઆરીથી ગરમીની શરૂઆત થતી હોય તેવું લાગશે. ઓગણીસથી બાવીસ ફેબ્રુઆરીના વાદળછાયા વાતાવરણ વચ્ચે ગરમીનો અહેસાસ થશે. ઉનાળુ પાકના વાવેતર માટે સાનુકૂળ વાતાવરણ થતું જશે. તો અંબાલાલ પટેલે જણાવ્યું કે આ વર્ષે આકરો ઉનાળો રહેશે. ઓગણીસથી ચોવીસ ફેબ્રુઆરીથી જ ગરમી શરૂ થઈ જશે. ફેબ્રુઆરીમાં મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રી ઉપર જશે. આ વર્ષનો ઉનાળો પાક માટે સાનુકૂળ રહેશે. ચાર માર્ચથી ગરમીમાં ઉત્તરોત્તર વધારો થશે. માર્ચ મહિનામાં મહત્તમ તાપમાન ચાળીસ ડિગ્રીની આસપાસ રહેશે. તો વીસ એપ્રિલથી વધુ ગરમી પડશે. છવ્વીસ એપ્રિલથી મહત્તમ તાપમાન ચુમ્માળીસ ડિગ્રી પાર જશે. અગિયાર મેથી કાળઝાળ ગરમી પડશે. તો તેમણે આગળ કહ્યું કે મે મહિનામાં બંગાળની ખાડી અને અરબ સાગરમાં હવાના હળવા દબાણ ઊભા થવાની શક્યતા છે. તેમજ ચાર જૂનથી પણ બંગાળની ખાડી અને અરબ સાગરમાં હળવા હળવા દબાણ ઊભા થવાની શક્યતા છે. તેમજ જો કે રાહતના સમાચાર એ છે કે ભારે ગરમી સહન કર્યા બાદ ચોમાસું સારું રહેશે. અલનીનોનો પ્રભાવ ઘટી જતા આ વર્ષે ચોમાસું સારું જવાની ધારણા છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.